સુરતના મોટા વરાછામાંથી શેરબજારના વેપારીને ધોળા દિવસે લોકો વચ્ચે મારમારી મોટરકારમાં અપહરણ કરાયું હતું. જે મામલે પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અપહરણકારોને ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવ્યો હતો. તો રૂપિયાની લેતી દેતીમાં અપહરણ કરાયું હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ધોળા દિવસે મોટા વરાછા વિસ્તારમાંથી સ્ટોક માર્કેટ ઓફિસ ચલાવતા અમદાવાદના વેપારીનું અપહરણ થયું હતું, જેના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીમાં જોવા મળે છે કે ત્રણ ઈસમો બળજબરીથી તેને કારમાં બેસાડવા પ્રયાસ કરે છે, જેમાં એક શખ્સે વેપારીનું મોઢું દબાવતો જોવા મળે છે, જ્યારે બે શખ્સ તેને કારમાં ધકેલતા જોવા મળી રહ્યા છે. અંતે વેપારીને કારમાં બેસાડીને ફરાર થઈ જાય છે. મોટા વરાછા વિસ્તારમાં અમદાવાદના સ્ટોક માર્કેટના વેપારી શક્તિ ધડુક surat શહેરમાં આવ્યો હતો. તેઓ છેલ્લા પંદર દિવસથી સુરતની એક હોટેલમાં રોકાયા હતા. બુધવારે વેપારીનું અપહરણ થઈ ગયું હોવાની આ ઘટના બની હતી. પોલીસે તપાસ શરૂ કરતા જે સ્થળ ઉપરથી અપહરણ થયું હતું તેના સીસીટીવી હાથ લાગ્યા હતા, જેના આધારે ઉત્તરાયણ પોલીસે તપાસ શરૂ કરી હતી. વેપારી યુવકોના અપહરણ થવાની ઘટનામાં સીસીટીવીમાં સ્પષ્ટ જણાઈ આવતું હતું કે જબરજસ્તીથી તેને કારમાં અન્ય યુવકો દ્વારા બેસાડીને અપહરણ કરાયું છે. અંગે ઉત્તરાયણ પોલીસને જાણ થતાં સીસીટીવીના આધારે ત્રણની શખ્સની ધરપકડ કરીને વેપારીને અપહરણકારોમાંથી છુટકારો કરાવ્યો છે. તેમજ અન્ય ત્રણ શખ્સ ફરાર થઈ જવા પામ્યા હતા. તો રૂપિયાના એક કરોડની લેતી દેતીમાં શેરબજારના વેપારીનું અપહરણ કરાયું હતું. એક કરોડ રૂપિયા ઇન્વેસ્ટ માટે અપાયા હતા, જે રૂપિયા વેપારી હારી જવા પામ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.